વડોદરા શહેર મહાનગરની વડી કચેરી ખાતે આજે કમિશનરની રિવ્યુ બેઠક મળી હતી. ગાર્ડનના પેન્ડિંગ કામો અને સોસાયટીના રોડ વર્ક વહેલી તકે પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી તથા ગેરવહીવટ કરનાર કોન્ટ્રાક્ટરો પર કાર્યવાહી થશે. ડેપ્યુટી એન્જિનિયરોને ફિલ્ડમાં ફરજિયાત હાજર રહેવાનું કહેવામાં આવ્યું છે. પાર્કિંગ પોલિસી અને ઐતિહાસિક ઇમારતોના કામો પર પણ ચર્ચા વિચારણા થઈ છે.
આજે અગત્યના મુદ્દાઓમાં જે મંગળવારના રિવ્યૂ મિટિંગમાં સૌથી પહેલાં સવારે 7 વાગે ગાર્ડન અને ઝૂ ડિપાર્ટમેન્ટને અમે ફિલ્ડ વિઝિટમાં ગયા હતા. એને કમાટીબાગથી લઈને ગોત્રી ગાર્ડનથી લઈને સિટીની અંદર આવતા 130+ ગાર્ડન્સમાં જે પણ સિવિલ પેન્ડિંગ કામ છે, જે રિપેર કરવા પાત્ર છે, આ તમામને તાત્કાલિક ધોરણે રિપેર કરવા માટે સૂચના આપી હતી. શરૂઆત કમાટીબાગ અને ગોત્રીથી શરૂઆત કરવાનું કીધું છે. જે પણ મેન્ટેનન્સ કરવાની છે, સિવિલ વર્ક કરવાનું છે, જે પણ પેઇન્ટિંગ્સ કરવાનું છે, તૂટેલા બાકડાઓને પેઇન્ટિંગ કરવાનું, ચેન્જ કરવાનું, દિવાલોમાં પેઇન્ટિંગ કરવાનું, સ્વચ્છ સર્વેક્ષણનું અવેરનેસ લાવવાનું અને ઝૂની અંદર પણ ટોયલેટ બનાવવાની વાત છે, એવિયરીઝનું રિપેર કરવાની વાત છે, જે વ્હાઇટ ટાઈગર લાવવાની છે એના માટે એરિયા તૈયાર કરવાની વાત છે. આ તમામ ઉપર આજે સવારે ગાર્ડન અને ઝૂ શાખા અને એમની સિવિલ ડિપાર્ટમેન્ટ સાથે ફિલ્ડ વિઝિટમાં સૂચના આપવામાં આવી છે, જેથી કરીને આવનારા દિવસોમાં ગાર્ડન ડિપાર્ટમેન્ટનું જે કામગીરી ને સુધારવા માટે કડક સૂચના આપી છે. એમાં થોડું સંકલનની અભાવ જાણવા મળી કે ગાર્ડનની સિવિલ ડિપાર્ટમેન્ટ જેને એઆરસીઝ આપ્યું છે એ લોકો કામગીરી શરૂ કરવા માટે તાત્કાલિક ધોરણે શરૂ કરવા માટે મેં સૂચના આપી છે. બીજું, આજે ડેપ્યુટી કમિશનર સોલિડ વેસ્ટ દ્વારા આપણા સૂચનાના આધારે લગભગ 101 સિટીના 101 પ્રમુખો, સોસાયટીના પ્રમુખોને અહીંયા બોલાવવામાં આવી છે, જે રેઝિડન્ટ વેલફેર એસોસિએશન્સ કહેવાય. દરેક સોસાયટીમાં પ્રમુખ હોય છે, એમને બોલાવવામાં આવ્યું અને એમને આવનારા દિવસોમાં સફાઈ ઝુંબેશ, એમની સોસાયટીઝમાં સ્વચ્છતાની કન્ડિશન ઇમ્પ્રૂવ થાય એના માટે એમને અમે સૂચન કરી છે. એમની વચ્ચે પણ એક હરીફાઈ થાય, દરેક સોસાયટી પ્રમુખોની વચ્ચે હરીફાઈ થાય, જેથી કરીને એમની સોસાયટીને સ્વચ્છ રાખવાની જવાબદારી પ્રમુખ અને એમની પોતાનું જવાબદારી બને છે. વીએમસી તો જે રોડ ઉપર ગંદકી આવે, door to door collection system collect કરીને રોડમાં ગંદકી છે એને દૂર કરવાનું હોય, જાહેર પ્લોટમાં ગંદકી કરનારે દંડ કરીને સફાઈ કરવાનું હોય, પણ દરેક સોસાયટીની જવાબદારી એની પોતપોતાની સોસાયટીમાં રહે. અને આવનારા દિવસોમાં દરેક કમર્શિયલ કોમ્પ્લેક્સીસના ઇમારતોની માલિકો, મોટા મોટા રોડ્સના મોટા ઇમારતોની માલિકોને પણ બોલાવવાના છે.
પછી ફિલ્ડમાં પણ અમે ઉતરવાના છે. આ પહેલી વખતે તમામને બોલાવીને અમે સૂચન કરી રહ્યા છીએ કે તમે જાતે જ તમારી ઇમારતની સામેનું ગંદકી ના રાખો, તમારું ત્યાં સ્વચ્છતાનું જાળવી રાખો, અથવા આવનારા દિવસોમાં કડકાઈથી અમે દંડ લેવાની કામગીરી પણ શરૂ કરવાના છે. હવે જે door to door collection system west zone અને સાઉથ ઝોનમાં, ઈસ્ટ ઝોન અને સાઉથ ઝોનમાં શરૂ કરી છે, ટૂંક સમયમાં વેસ્ટ ઝોન અને પછી નોર્થ ઝોનમાં પણ શરૂ કરવામાં આવશે. હવે જે ઇનપુટ્સ અને ફીડબેક સિસ્ટમ છે એ સારું થઈ રહ્યા છે, એટલે આ door to door collection system સવારે 7 વાગે શરૂ થઈ જાય છે ફોર ડોમેસ્ટિક અને બપોર પછીનું કમર્શિયલ કોમ્પ્લેક્સીસમાં કરી છે. હવે બલ્ક જનરેટર્સ અને હોટલવાળાને જે છે એમને પણ વેટ વેસ્ટ જે જનરેટ થાય છે એ પ્રોપર રીતે ડિસ્પોઝ કરે, સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને ડિસ્પોઝ કરે, જેથી કરીને ભીનો કચરો અને સૂકો કચરોની પ્રોપર વર્ગીકરણ અને ડિસ્પોઝલ થાય એના ઉપર ભાર મૂકવાના છે. આવતા અઠવાડિયામાં સ્વચ્છ સર્વેક્ષણની ગાઈડલાઇનના આધારે તમામ ગાઈડલાઇનને ઇમ્પ્લિમેન્ટેશનમાં લાવવા માટે અમે પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે આજે સ્વચ્છતા ઉપર અને ગાર્ડન્સ અને પબ્લિક જાહેર જગ્યામાં ટોયલેટ્સ ઊભું કરવા માટે પણ અત્યારે સૂચના આપી છે. જે વારંવાર અમે સૂચન કરી રહ્યા છીએ કે બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ હોય, ઝોનમાંથી હોય, ટોયલેટ્સની અભાવ જે સિટીમાં છે એને લાવવા માટે નવું પણ બનાવવા માટે સૂચન કરી રહ્યા છે. બીજો અગત્યનો મુદ્દા છે કે રોડમાં જેટલા ઝોનલ વિસ્તારમાં અમે જ્યારે ટ્રાવેલ કરતા હોય છે ત્યારે ધ્યાનમાં આવ્યું છે કે મેઇન રોડ સિવાય જે અંદરની રોડ છે ત્યાં પેચવર્ક, ખાડાઓની રિપેર વર્ક જે લેવલમાં થવું જોઈએ આ લેવલમાં ફાસ્ટ કામ થવું જોઈએ અને જે મિલિંગ કરીને કામગીરી થવું જોઈએ એને બહાર મૂકવા માટે કીધું છે. જે પણ કોન્ટ્રાક્ટર્સ પ્રોપર કામ નથી કરતા એમના ઉપર દંડનીય કાર્યવાહી કરવા માટે પણ કીધું છે.